નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા તાલુકાના શંકરપુરા ગામથી ખેરોજ કંપા અને રામનગર પાટીયા સુધીના વર્ષો જૂના ડામરનો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં હોય વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકોનું વાહનનું મેન્ટેનન્સ ખર્ચ વધી રહ્યો છે. વાહન ચાલકોની આર્થિક કમર તૂટતી જાય છે. ત્યારે આ બિસ્માર ધોરીમાર્ગોને રિપેર કરવા અથવા નવી બનાવવા માટે લોકો માંગ ઉઠી છે કે ભિલોડા તાલુકાના શંકરપુરા કંપાના એચપી પટેલ સહિત ગ્રામજનોએ જણાવ્યું કે તાલુકાના શંકરપુરા વળાંકથી ખેરોજ કંપા અને રામનગર પાટીયાને જોડતા ડામર રોડ ઉપર ખાબડ બની બિસ્માર બની જતા લોકોની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તંત્રના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નક્કર પરિણામ મળતું નથી અને આ બાબતે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરી રહ્યા છે. શંકરપુરા ગામ, શંકરપુરા કંપા, ખેરોજ કંપા ગામના વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. આ રસ્તો બિસ્માર હોવાના કારણે અકસ્માતનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ડામર રસ્તાનું કામ સત્વરે હાથ ધરાય તેવી ઉગ્ર માંગ ગ્રામજનોમાં ઉઠવા પામી છે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.